નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે કે લોકવન ઘઉં અને ટુકડા ઘઉંમાં આપણે છેલ્લું પિયત ક્યારે આપવું એ મહત્ત્વનો ભાગ ભજવે છે. જો પિયત છે સમયસર જો આપી દેવામાં આવે તો ઘણા બધો આપણે ફાયદો થતો હોય છે, અને જો સમયસર ન આપવામાં આવે અને એ ટાઈમ વયા ગયા પછી જો પિયત આપવામાં આવે તો ઘણા બધા નુકસાની જોવા મળતી હોય છે. જેમ કે આપણે ઘઉંનો દાણો છે સફેદ થવો, પછી દાણો કોઢિયો થવો, તેમજ ઘઉંનો પાક છે એ એન્ડ વખતે આપણે ઝાકરને પ્રશ્ન વધુ જોવા મળતો હોય છે. ઝાકરને લીધે આપણે ઘઉંનો દાણો છે એ કાળો થવાની શક્યતા પણ વધુ જોવા મળતી હોય છે. ઉપરથી ટોચ છે એ કાળી થઈ જતી હોય છે, એ ઝાકરને લીધે થતી હોય છે. તો આજના ટોપિકમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ઘણા બધા એવા ખેતીવાડીને લગતા વીડિયો મૂકેલા છે અને બહુ સરસ મજાના વીડિયો મૂકેલા છે. તો હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને માહિતી જો સારી લાગે તો તમારા અન્ય મિત્ર સર્કલમાં પણ આ વીડિયો શેર કરજો, જેથી કરીને એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. અને આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે મિત્રો Kheti ni mahiti A to Z and vilage life. તો આપણી આ યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આજના ટોપિકમાં આપણે હવે વાત કરવાની છે એના વિશે વાત કરીએ તો ઘઉંનો પાક છે એમાં આપણે જે ટુકડા ઘઉંનું વાવેતર કરેલું હોય છે, જે પણ ખેડૂત મિત્રોએ ચારસો જણનું નામની વેરાયટી છે એ સૌથી વધુ વાવેતર થયેલી હોય છે અત્યારે. અને એ ખાધે પણ સરસ મજાના મીઠા અને એની રોટલી પણ ખાવાની એટલી જ મજા આવે છે. તો આ ટુકડા ચારસો છન્નું નામની વેરાયટી છે એમાં આપણે છેલ્લું પિયત છે એ પંચ્યાસીથી નેવું દિવસના સમય આપી દેવું ખૂબ જ જરૂરી છે. જે આપણો ઘઉંનો પાક અત્યારે જોવા મળી રહ્યો છે તે આપણી વાડીનો લાઈવ તમને ડેમો પણ જોવા મળી રહ્યો છે. અત્યારે આપણા આ વાડીના ઘઉં છે એ સિત્યાસી દિવસના થયા છે અને એમાં આપણે છેલ્લું પિયત આપવાનું શરૂ કરી દીધું છે અને છોડ છે એ જરાક પીળાશ પડતો જોવા મળશે તમને. એટલા માટે આપણે સમયસર જો આને પિયત આપી દઈએ તો આપણે ઘણો બધો ફાયદો થાય છે. અને એ પછી આપણે પિયત આપવાનું નથી. બાવીસથી પચીસ દિવસમાં આપણો ઘઉંનો પાક છે એ પછી પીળો એકદમ થઈ જશે અને આપણા ઘઉં પાકીને કમ્પ્લીટ થઈ જશે. અને સામાન્ય રીતે જોઈએ તો ઘઉંનો પાક છે એ એકસો ને પંદર દિવસથી એકસો ને વીસ દિવસની અંદર પાકતો પાક છે. તો આપણે પંચ્યાસીથી નેવું દિવસનો પાક થાય છે ઘઉંનો, જે આપણે ટુકડા વેરાયટી છે એનું વાવેતર કરેલું હોય છે તો એ સમયમાં પિયત આપી દેવાનું છે. અને એની અંદર આપણે કોઈ પણ હવે ખાતર આપવાના નથી. જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર અને ડીએપી ને યુરિયા ને એ બધા ખાતરો આવતા હોય એ તમે થેલીઓ ને થેલીઓ ઠલવી દેશો તો પણ કંઈ ફાયદો થશે નહીં. તો ખેડૂત મિત્રો, છેલ્લું પિયત છે એ પંચ્યાસીથી નેવું દિવસના સમયે વહેલી તકે આપી દેવું જરૂરી છે.
અને આપણે હવે લોકવન ઘઉં વિશે વાત કરીએ તો લોકવન વેરાયટીનું જે પણ ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું હોય છે એને આપણે છેલ્લું પિયત છે એ નેવુંથી પંચાણું દિવસનો આપણો ઘઉંનો પાક થાય છે ત્યારે છેલ્લું પિયત આપી દેવું ખૂબ જ જરૂરી છે. લોકવન ઘઉં છે એ ટુકડા કરતાં બે પાંચ દી આગળ પાછળ થતા હોય છે અને ટુકડા ઘઉં છે પાંચ દી વહેલા પાકતા હોય છે, એટલા માટે એમાં ઝાઝો ફરક કોઈ નથી પડતો, પણ પાંચ દિવસ આને પાછળથી પિયત આપવાનું હોય છે અને ટુકડા ઘઉં છે એ પાંચ દિવસ વહેલા પિયત આપી દેવું જરૂરી હોય છે. તો લોકવન ઘઉં છે એમાં આપણે નેવુંથી પંચાણું દિવસનો આપણો પાક થાય છે ત્યારે એને છેલ્લું પિયત આપી દેવાનું હોય છે અને પંચાણું દિવસે એનો જે છોડ હોય છે સહેજ પીડાશ આપશે અને આ ટુકડા ઘઉં છે એ પંચ્યાસી દિવસે સહેજ પીડાશ આવશે, તો એમાં થોડો ઘણો ફરક પડતો હોય છે. બાકી બંને વેરાયટી ખૂબ જ સારામાં સારી વેરાયટી છે અને ઉત્પાદન પણ વીઘે સાઠથી સિત્તેર મણ આપતી વેરાયટી છે. આપણી વાડીનો અત્યારે તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. સવારના પોરમાં જો કેટલો સરસ મજાનો ઘઉંનો પાક જોવા મળી રહ્યો છે અને તેમજ અત્યારે એન્ડ વખતે ઠાર અને ઝાકળનો પ્રશ્ન વધુ જોવા મળતો હોય છે. ઝાકળ આવવાના લીધે આપણો જે ઘઉંનો દાણો છે એ કાળો થવાની શક્યતા વધુ જોવા મળતી હોય છે. જો વધુ પડતી ઝાકળ જોવા મળતી હોય છે તો જ એમાં દવાનો છંટકાવ કરવો, બાકી દવાનો છંટકાવ કરવાનો નથી. જે આપણે ઘઉં છે એ ખાવામાં ઉપયોગ આપણે જ લેવાના હોય છે અને એન્ડ વખતે એમાં દવાનો છંટકાવ કરીએ તો સારામાં સારું. બાકી જો વધુ પડતું પ્રમાણ જોવા મળતું હોય છે ઝાકળનું તો એમાં આપણે મેન્કોજેબ પ્લસ કાર્બન જેબ આવે છે જે સાફ આવતું હોય છે એનો છંટકાવ કરવાનો છે. પચાસ ગ્રામ માપ રાખી અને પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે. અને ખેડૂત મિત્રો, અત્યારે ઘઉંનું વાવેતર છે ગુજરાતમાં મોસ્ટ ઓફ વધુ ને વધુ જોવા મળે છે અને ટેકામાં ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તેમજ ઘઉંના પાકમાં અત્યારે જે સફેદ દાણો અને જે કોઢિયો દાણો થવાની સંભાવના વધુ જોવા મળે છે એ આપણે લેટ પિયત આપવાના લીધે જોવા મળતું હોય છે. જો સોથી એકસો પાંચ દિવસને ગાળામાં પિયત આપવામાં આવે ને તો આ સમસ્યા વધુ જોવા મળે છે. તો સમયસર પંચ્યાસીથી નેવું દિવસના સમયે ઘઉંમાં પિયત છેલ્લું આપી દેવું જે ટુકડા ઘઉં છે એમાં, અને જે લોકવન ઘઉં છે એમાં આપણે પિયત છેલ્લું છે એ નેવુંથી પંચાણું દિવસના સમયે આપી દેવું. એ પછી છેલ્લા પિયત આપી દીધા પછી પિયત આપવાનું નથી, એ ખાસ નોંધ લેવી. અને આજના ટોપિકમાં માહિતી કેવી આપી એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને માહિતી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ખેડૂત મિત્રોને શેર કરો આ વીડિયો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life. મારો વીડિયો ધ્યાનથી સાંભળીએ બદલ દિલથી આભાર તમારો મિત્રો.